આજે નવરાત્રીની તૈયારી અમારા મંદિરે અમે કરવાના છીએ. તો અમે શું શું કાકાની લાવ્યા છે એ બધું જોઈએ છીએ. કાકા, શું છે?
આ રોલા સીધી છે ભાઈ, રોલા સીધી આમ રોલા જ પાડે એવી રીત છે.
આ બધું તમે પણ સારું લાવ્યા હો આજે.
આ ઝુમર લાવ્યા છે.
ઘણો બધો કોથળામાં સામાન છે. હવે બધું ખોલવી, આમાં હું લાવ્યા છે એ જોઈએ છીએ. આ ઝુમર.
આ લાઈટ વાળું ઝુમર છે, કલર કરે.
અંદર લાઈટ થાય?
હા.
આમ ટીંગાડવાનું?
હા.
વાહ, બીજું શું શું છે આમાં?
એટલું ઘણું છે એમાં.
ઘણું લાવ્યા છે. પતાકડા છે, પછી આ લટકણિયા છે, લોબાન. આમાં શું છે?
અગરબત્તી.
ઓ, ઘણી બધી અગરબત્તી ને એવું પણ લાવ્યા છે. આમાં
આવા ઝુમર લીધા.
હજી એક આ મોટો કોથળો છે, હવે ખોલો, આમાં શું નીકળે? ઓ, આમાં પરસાદી ને એવું બધું લાવ્યા છે. એમાંથી હું શું કાઢો છો? આ તો બહુ સારું છે હું. વાહ. ચાલો, હવે અમે માતાજીના મંદિરની શણગારની તૈયારી કરીએ છીએ. પછી વિડીયોમાં બન્યા રહેજો, આગળ તમને બધી તૈયારી બતાવશું. ફાઇનલી મિત્રો, મંદિરનો શણગાર થઈ ગયો છે. લાઇટ મસ્ત ડેકોરેશન પણ થઈ ગયું છે. દાદાના મંદિરમાં પણ લાઇટ ગોઠવી દીધી છે ને તમે જો, બધી રીતે મસ્ત લાઇટ થાય છે અને એકદમ મસ્ત શણગાર થઈ ગયો છે. ચાલો તમે જો, માતાજીના મંદિરનો મસ્ત શણગાર થઈ ગયો છે. માં કુળદેવી માં ચામુંડાનું મઢ છે અમારો. ઝુમર ટીંગાડી દીધા છે, પતાકડા, ઝુમર બધું લગાડી દીધું છે ને સરસ એવો માતાજીનો શણગાર કર્યો છે. આ નવરાત્રિમાં મા બધીને હાજર નરવા રાખે, હવના હારવા ના કરે.